હવે તમે પ્રજાને જાણ કરો કે ભાઈ કાલે સવારે ભાદરવા સુદ નોમ છે, નોમના દિવસે રામા સરોવરે મારે નિજાર ધર્મ નિજો રોપવો છે. હવે તમે પ્રજાને દુઃખ ન દેશો અને એક મોટી આશા લઈ પ્રજામાં નિરાશાનું ઉત્પન્ન કરશો અને વિશ્વાસ બેહારો. જો તમે હિંમત હારશો ને બાપુ, તો પ્રજાનો શું, પ્રજા શું કરશે? પ્રજા નહીં સહન કરી શકે.
અરે હા રામદેવ,
રાજાનું દિલ હંમેશા માટે સમુદ્ર સરખું હોય છે. સમુદ્રમાં અઘાટ નદીઓ આવે છે, છતાં એનું પાણી હંમેશા માટે સમાવેશ કરી લે છે. સંત હૃદય છે ને એ સરોવર જેવું છે. તમે રાજા છો, તમારું હૃદય સરોવર જેવું કરો અને બધાને સમાવી લો અંદર.
અરે હા રામદેવ, પણ તું તારે આવું મારી પાસે વચન નતું માગવાનું.
પણ બાપુ, તમે જાણતા નથી કે જેને જેને જન્મ ધારણ કર્યો છે એકવાર એને જવું પડે છે. હવે ઈશ્વરે આને મૃત્યુ લોક ગણ્યો છે, કારણ કે અહીંયા જેને જન્મ લીધો એકવાર મરવું પડે છે. માનવી જો જીવી શકે, જાણી શકે, દેવમાંથી માનવમાંથી દેવ બની શકે છે. પણ જો અવતાર નિષ્ફળ ગણે 84 લાખનો ફેરો ફરી અને ફરવો પડે છે. એટલે બાપુ, હવે મને તમે રોકશો નહીં, તમે મને વિદાય હસતા મુખ વિદાય આપો એવી મારી પ્રાર્થના છે તમને.
અરે હા રામદેવ, હું તો આપી શકીશ, પણ હવે તારી માતાને તો પૂછી જો.
દ્વારકા માયા પેલો કોલ હોજી રે, દ્વારકા માયા પેલો કોલ, વચન નિભાવો અજમલ રાજ વીરે.
તારી કળાનો પામે નહીં કોઈ પાર, હોજી રે તારી કળાનો પામે નહીં કોઈ પાર. તું ને તું બેઉ એક છે રે, જી.
હતો પિતા નકળંગી અવતાર, હોજી રે હતો પિતા નકળંગી અવતાર. સમય આવશે ને ભેળા ભેટ સુરે.
નહોતો લેવો અજમલ ઘેર અવતાર, હોજી રે નહોતું થાવું અજમલજીના બાળ. પૃથ્વી પોકરે તારા ના મને રે જી.
માનવ જોને સ્વાર્થ તણી સગાય, હોજી રે માનવીને સ્વાર્થ તણી સગાય. આજ સ્વાર્થી બનારે મારા પિતા તમે. ધર્મને ધારો રે યાદ, ધર્મને ધારણ રાખો યાદ, અધર્મનો આચરો રે મારા પિતા તમે.
નથી દીધા મેં જોને દુઃખ, હોજી રે નથી દીધા મેં તને દુઃખ. વસાળે મેલા રે અમને કલા રે જી. અરે રામદેવ.
અરે સુખ મને આપ્યા રે અપાર.
નહીં નહીં રામદેવ.
અરે બાપુ મારા, સુખ મને આપ્યા રે અપાર. તમારે રામ તમારા ઋણમાંથી બાપુ નહીં રે છૂટું.
નહીં નહીં રામદેવ, હવે તારું ધારેલું કામ તું કરી લે. અરે રામદેવ, તે મારું ધારેલું કામ કર્યું હોય, હું પણ એક પોકરણગઢનો રાજા છું. અરે રામદેવ, તારા મનના જે ઈચ્છા હોય એ તું કરી લે.
અરે વાહ બાપુ વાહ, તમે જો રાજી હોય ને તો હું ખૂબ રાજી છું. અને બાપુ સમય આવશે, આપણે એકવાર જરૂર ભેળા થશું. તમે મારી માથે પ્રેમ અને ભાવ રાખ્યો છે, મને દુનિયામાં મોટો કર્યો છે. આજે માનવીને કેટલો મારી પર પ્રેમ છે, ભાવ છે. રાજનીતિ મને સમજાવી, પ્રજાને દુઃખમાં ભાગ લીધો છે અને આપણા પરિવારમાં પ્રથમ રણસિંહ રાજા થઈ ગયા અને હવને પેલા ભૃગુ રાજા થઈ ગયા. ત્રણ જન્મથી ઈશ્વરનો આરાધ કર્યો, ત્યારે નકળંગ ધણે મેર કરી આપણા ઘરે ધર્મને ધારણ કરી અને ધર્મનો નેજો ફરકાયો.
કેટલા વાગ્યા? હાલો જાવ.
બાપુ હવે મારા માતાજીને સમજાવો કે હવે તમે મોટું મોટું હૃદય રાખી, મહાન એવો મારી માથે ભાવ રાખી તમે ઓછું ન લગાડશો.
કેટલા વાગ્યા? વાત કરી નહીં ગયા તો પાછા
અરે હા સતી,
ભલે.
રામદેવ,
કામ હે
રામદેવનું રાજી કરો.
દાઢી કરો,
આજ દુખડા દીધા રે મારા માવડી રે, સુખના દિવસ નથી આજ સુખના દિવસો રે માતા વી ગયા.
દાઢી કરવાની
અરે ના બેટા,
મારે ના ખાવા, તમારે ખાવા હોય તો
આજ તમારા ઋણમાંથી માતા નહીં રે તરું.
તમારી હાથ.
મારી ઉપર રાખો ને ભાવ, આજ પ્રેમ રે રાખો રે મારી માવડી રે.
અરે મારા રામ, તે આવું પગલું શા માટે ભર્યું બેટા?
હું જાણું છું માતાજી કે પિતાજી કદાચ મને જા કહી શકશે, પણ તમે મને જા નહીં કહી શકો. ઈશ્વરે માતાનું સર્જન કર્યું છે, જેથી કરી ભગવાનને ફરીથી અહીં વારંવાર આવવું ન પડે. ઈશ્વરે માના સ્વરૂપમાં એક અંશ મૂક્યો છે કે કોઈ દી મા પુત્રને જા ન કહી શકે. પાત્ર કુપાત્ર થાય પણ કોઈ દી મા કમાવતર ન થાય. જેને જેને ભગવાન રામ જ્યારે
હલો ભાઈ, હાટું એક દોસ્ત એટલે બનાવજો.
વનવાસ ગયા ત્યારે કૌશલ્યામાં કંઈ બોલી શક્યા નહોતા.
એક દોસ્ત. હા,
દ્રષ્ટિમાં કોઈ ફેર ન રહ્યું,
હા, એને જવાનું.
આંખમાંથી આંસુ વસાયા. પ્રભુ માને સામું જોઈને કદાચ જો મારી મા સામું જોઈશ ને તો મારા માતાજીનો પ્રેમ જોઈ જરૂર મારે પાછું વળવું પડશે.
હેલો, મેં હું યુટ્યુબર.
પ્રેમને જાળવવા ખાતર પ્રભુ શ્રી રામ હાલ્યા.
પૈસા લોકોનો.
કૃષ્ણ અવતારની અંદર જ્યારે જશોદા માને છોડી કૃષ્ણ હાલ્યો ગયો
તને તારી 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 મસ્તી તને
ત્યારે કૃષ્ણ કંઈ બોલ્યો નહીં કે માં મને એકવાર મારે માથે હાથ મૂકો, તમે મને કાનો કહો, એકવાર કનૈયો કહો તમે, હું રાજી થઈ જાઉં. પણ મને વચન આપો કે મારા ગયા પછી તમારા આંખમાંથી એક આંસુ ન પડવું જોઈએ.
તો એમ નહીં આમ.
જો તમારે હારે હું રહ્યો હોય, મારી માથે ભાવ અને પ્રેમ હોય તો તમે આંસુ ન વસાવશો, તમે પ્રેમ રાખો. જરૂર એકવાર એવો સમય આવશે કે હજી હું તમારી ગોદમાં આવીશ અને માતા મા દીકરાનો સંબંધ જરૂર સચવાશે એવો વિશ્વાસ આપ્યો.
એ વસમી વિદાયું લાગે દોયલી, એ પીરજી વસમી વિદાયું લાગે દોયલી. રૂવે પશુને રૂવે પંખીડા, એ પીરજી રૂવે પશુને રૂવે પંખીડા.
પણ માનવ જાણે બધું હું કરું,
નહીં મારા રામ,
આમાં કરતલ દુજો કો.
પણ આજ તારા ધવચમાં રહે,
નહીં મારા રામ.
મારો હરિ કરે સો.
અરે રામ, ચા હરી હતો. સુની ડેલી ને સુના ડાયરા રે પીરજી, સુની ડેલી ને સુના ડાયરા.
આજ તારા ધવચમાં રહે, અરે રે મારો હરિ કરે સો.
અન સુના લાગે પોકણ ગઢના રાજ રે પીરજી.
બાપુ, આ પ્રજાનું શું થશે? તમે જો હિંમત હારશો તો.
અરે મારા રામ,
પ્રગટ પર જાતે તો પૂજ્યા રે પીરજી. અરે મારા રામ,
હું તમને કેમ સમજાવું બાપુ? મારી ઉંમર નાની છે બાપુ,
પ્રગટ પર જારામાં પૂર્યા.
પણ સંત સગા તો ગુરુ સગા, અંત સગા યમરા. પણ તુલસી એ કહે આ જીવ કો તીનો ઠોર વિસરા. તુલસી
અરે મારા રામ.
असली गेमर वो जिसके ओपोनेंट असली हो, और वो मिलते हैं सिर्फ जूपी लूडो पर। गेम्स तो मैंने बहुत खेले हैं।
કહે આ જીવ કો તીનો ઠોર વિસરા. બાપુ, અંતે જીવ, આ જીવનો ધણી રામ છે, બીજું કોઈ નથી.
અરે હા મારા રામ.
તમે શા માટે વિલાપ કરો છો?
રામદેવી રામદેવની જોડ છે રે પીરજી.
અરે બાપુ, તો સમય વીતી ગયો હવે.
અરે મારા રામ, રામદેવી રામદેવની જોડ છે અને રામદેવ મારો પરસાનો પૂરનાર રે પીરજી. અરે મારા રામ, વસમી વિદાયો લાગે દોયલી રે પીરજી, વસમી વિદાયો લાગે દોયલી.
અરે કાળ કોઈને છોડે નહીં.
અરે મારા રામ,
અરે રે ભલે હોય ભગવાન, પણ ભીલે એ તીર માર્યું તેજી કૃષ્ણ હતા બળવાન.
અરે મારા રામ.
બાપુ તમે સમજો,
હા મારા રામ, મેં કીધું તું દ્વારકામાં
જેથી ભીલે એ ભાલો માર્યો તેજી કૃષ્ણ હતા બળવાન.
રામ ભોળેનાથે રે મને ભોળવો હો રામા, ભોળાનાથે રે મને ભોળવો.
બાપુ કોઈને દોષ ન દેશો,
અરે હા મારા રામ, હું દ્વારકાના માર્ગે નો છોડે.
આપણા કર્મનો દોષ હોય ને બાપુ, બધું હાલ્યા કરે. પણ કર્મે લખો કિરદાર, અરે રે ઈ તો સખી ના સુખે નહીં. એ હુનર કરો ને હજાર, અરે બાપુ આખર આડા ફરે. એ તમે હુનર કરો ને હજાર, ઈ તો આખર આડા ફરે.
હા મારા રામ, તારા મુખે રે તું તો માગને હે રામા, તારા મુખે રે તું તો માગને.
બાપુ મારી પ્રજાને હાસવજો, પ્રજાને દુઃખ ન દેતા.
એ કાઠિયાલું પન્ના મારા પ્રાણ રે પીરજી,
અરે કોઈ રોકો મારા રામને.
રોકો ને રોકો મારા રામને, ઓ કોઈ રોકી લો રોકી લો રામા પીરને.
પણ મોઢે બોલું અરે રે તા તો હાથે નાનપણ હાંભરે, પછી મલકની મજા. અરે રે મન કડવી લાગે કાગડા, પછી બધી મલકની મજા.
અરે રે મને કડવી લાગે કાગડા.
અરે ના મારા રામ ના.
રૂએ પશુને રૂએ પાંખડા ઓ પીરજી, રૂએ પશુને રૂએ પાંખડા, એ રૂએ છે કઈ પોકણ ગઢની રયત રે પીરજી, રૂએ પશુને રૂએ પાંખડા હો પીરજી.
હાલો પછી.
અરે કોઈ તો રોકો મારા રામને.
અરે માતાજી, હજુ તો મારે 2 દિવસ બાકી છે.
મિનિટ.
બાપુ, તમે મારે માતાને સમજાવો. તમે રાજ પરિવારમાં જાઓ, પ્રજાને સભા ભરીને સમજાવજો કે રામ હવે વિદાય થવાના છે. હસતા મુખ વિદાય આપજો. અને હું મારા શેલા પ્રણામ કરી હું પણ રાજમાં આવું છું. તમે બાપુ હાલતા થાવ, હું.